Welcome to Maru Rasodu. આજે આપણે બનાવીશું ખાખરા. તો ખાખરા બનાવવા માટે મેં ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે, જે આપણે રોટલી માટે વાપરતા હોઈએ તે જ લોટ લીધો છે. લગભગ મેં અઢીસો ગ્રામ જેટલો લોટ લીધો છે. એક વાટકી આપણે ચોખાનો લોટ, અડધી વાટકી મેંદો અને એક વાટકી ચણાનો લોટ ઉમેરીશું. એક ટેબલ સ્પૂન જીરું ઉમેરીશું અને બે ટેબલ સ્પૂન મરચું, બે ટેબલ સ્પૂન હળદર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આપણે કસૂરી મેથી ઉમેરીશું. આવી રીતે લગભગ વીસથી પચીસ ગ્રામ જેટલી મેં કસૂરી મેથી ઉમેરી છે. બે ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરીને આ રીતથી બધા જ મસાલા આપણે મિક્સ કરી લઈશું લોટ સાથે. અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે જેવી રીતે રોટલીનો લોટ બાંધીએ છીએ એ રીતથી લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો આ રીતથી મેં લોટ બાંધીને તૈયાર કર્યો છે. એને થોડુંક મસળી લેશું. આ રીતથી થોડું થોડું પાણી લઈને સારી રીતથી મસળી લેશું. અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને તેલથી બરાબર મસળીને લોટને બરાબર આપણે બાંધીને લઈ લઈશું. મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. હવે આવી રીતે આપણે અડધા કલાક માટે ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. અડધા કલાક પછી આપણે ફરીથી એકવાર લોટને મિક્સ કરીને લઈ લઈશું આવી રીતે. અને એકદમ નાની લોઈ આવી રીતે લઈશું અને રોટલીના શેપમાં આપણે વણીને લઈ લઈશું ખાખરાને. મેં તવી પણ ગરમ થવા માટે મૂકી દીધી છે. આ રીતે આપણે વણીને એકદમ પતલી વણવાની આ રીતની, જેથી આપણા ખાખરા સરસ કડક થાય. હવે આપણે જે રીતથી રોટલી ચડાવીએ છીએ એ રીતથી જ આને ચડવીને લઈ લેવાની છે. આ રીતથી આપણે પહેલાં ચડવી લેવાનું છે.
હવે આવી રીતે આપણે એક કપડાના મદદથી આ રીતથી હવે એકદમ એક સાઈડથી ખાખરાને કડક થવા દેવાનો અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને આવી રીતે આપણે શેકી લેવાનું છે કડક. મેં બંને સાઈડથી શેકીને લઈ લીધા છે. તો આ રીતથી જ બાકીના ખાખરા પણ આપણે બનાવીને તૈયાર કરીશું. આ રીતે મેં બધા જ ખાખરા બનાવી લીધા છે. હવે ઉપર થોડુંક ચોખ્ખું ઘી ચોપડીશું. આ રીતથી સરસ આપણા ખાખરા બનીને તૈયાર છે, એકદમ કડક બન્યા છે. તો આ રીતથી તમે ખાખરા બનાવો અને પંદર દિવસ સુધી સ્ટોર કરીને મૂકી શકો છો અને કે તમે પિકનિક જાઓ તો આ રીતથી ખાખરા બનાવીને લઈ જઈ શકો છો. Thanks for watching.